પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર વેચવાનું છે અનિલભાઈને સાવ ઓછી કિંમતમાં. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક અનિલભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે પાવરટ્રેક 434, જે વેચવાનું છે અનિલભાઈને. મોડલની વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ tractor, engine gear hydraulic powerful છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ લઈ શકો છો. પેલા ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને ફૂલ જવાબદારી સાથે મળી જશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત માત્ર 1.5 લાખ, 1,50,000. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અનિલભાઈના 92659 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.